નમસ્કાર અને the deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે ડિજિટલ સુરક્ષાના એક ખૂબ જ રસપ્રદ પણ કદાચ ઓછા ચર્ચાયેલા પાસા પર અમ, ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર.
એ છે સાઇડ ચેનલ અટેક્સ. સાંભળવામાં કદાચ થોડું ટેકનિકલ લાગે, પણ એનો મૂળ વિચાર ખરેખર અનોખો છે, નહીં?
હા, ચોક્કસ. આપણે સામાન્ય રીતે એવું માનીએ છીએ કે એન્ક્રિપ્શન એટલે કે ગુપ્તતા એ ગણિતનો વિષય છે. મજબૂત એલ્ગોરિધમ એટલે સુરક્ષા.
બરાબર. પણ સાઇડ ચેનલ અટેક્સ, જેને ટૂંકમાં એસસીએ કહેવાય છે, એ આ ગણિત પર હુમલો નથી કરતા.
ના, બિલકુલ નહીં. એ તો જે ભૌતિક ઉપકરણ, એટલે કે જે ચિપ એ ગણિત કરી રહી છે, એના પર ધ્યાન આપે છે.
એટલે કે ચિપ જ્યારે કામ કરતી હોય ત્યારે એ જે રીતે વીજળી વાપરે કે જે ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલ છોડે, એના પરથી માહિતી ચોરવાની વાત છે.
બરાબર. આ બધી ભૌતિક પ્રક્રિયાઓ દરમિયાન અમ, અજાણતા જ થોડી માહિતી બહાર આવી જાય છે. લીક થાય છે એમ કહી શકીએ.
અને એ લીક થયેલી માહિતીનો ઉપયોગ કરીને કોઈ ગુપ્ત કી જેવી વસ્તુ જાણી શકે. આ તો ખરેખર જાસૂસી જેવું લાગે છે.
હા, અમુક અંશે. અને આજના જમાનામાં આ વધુને વધુ મહત્વનું બની રહ્યું છે.
તો આ રસપ્રદ વિષય માટે આપણો આજનો આધાર શું છે? આપણે ક્યાંથી માહિતી લઈ રહ્યા છીએ?
આપણે આજે એક શૈક્ષણિક સંશોધન પત્ર પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. એનું શીર્ષક છે X Deep C S C Cross Device Deep Learning Side Channel Attack.
X deep C S A, okay. એટલે આમાં ડીપ લર્નિંગ એટલે કે એઆઈ પણ સામેલ છે.
હા, બરાબર. આ પત્ર બતાવે છે કે કેવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને સાઇડ ચેનલ એટેક્સને વધુ શક્તિશાળી અને ઉમ, કદાચ વધુ ખતરનાક બનાવી શકાય છે.
તો ચાલો આજ સમજીએ, આ એક્સ ડીપ સી એસસીએ શું છે, શા માટે તે આટલું મહત્વનું છે અને ખાસ કરીને આપણા રોજિંદા જીવનમાં જે અસંખ્ય નાના નાના કમ્પ્યુટર્સ એટલે કે એમ્બેડેડ ઉપકરણો છે, સ્માર્ટ કાર્ડ, આઈઓટી ગેજેટ્સ વગેરે, એમના માટે આનો શું અર્થ થાય છે?
ચોક્કસ. શરૂઆત આપણે એસસીએના મૂળભૂત સિદ્ધાંતોથી કરીએ, જેથી બધાને ખ્યાલ આવે.
આ એ બરાબર રહેશે. તો તમે કહ્યું કે આ ભૌતિક લીકેજનો ઉપયોગ કરે છે. વીજળી વપરાશ, પાવર અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ઈએમ સિગ્નલ સિવાય બીજા કયા પ્રકારના લીકેજ હોય છે?
ઘણા પ્રકારના હોઈ શકે. જેમ કે અમ, કોઈ ગણતરી કરવામાં કેટલો સમય લાગે છે એને ટાઈમિંગ એટેક કહેવાય.
અચ્છા.
પછી કમ્પ્યુટરની કેશે મેમરીનો ઉપયોગ કેવી રીતે થાય છે એના પરથી પણ માહિતી મળે, એ કેશ એટેક.
અમુક કિસ્સામાં અવાજ કે તાપમાન પણ લીકેજ બની શકે છે.
ઓહો, એટલે ઘણા રસ્તા છે માહિતી મેળવવાના.
હા, પણ આજે જે સંશોધન પત્રની વાત કરી રહ્યા છીએ એ મુખ્યત્વે પાવર વપરાશ પર આધારિત એસસીએ પર ફોકસ કરે છે, એટલે આપણે એના પર વધુ ધ્યાન આપીશું.
બરાબર. અને આ પાવર એટેક્સમાં પણ જુદા જુદા પ્રકાર હોય છે એમ તમે કહેતા હતા, કંઈક પ્રોફાઇલ્ડ અને નોન પ્રોફાઇલ્ડ.
હા, એ મુખ્ય બે કેટેગરી છે. નોન પ્રોફાઇલ અટેક્સ એટલે સીધો હુમલો.
સીધો હુમલો એટલે?
એટલે હુમલાખોર સીધું જ જે ઉપકરણને ટાર્ગેટ કરવું છે એના પરથી ઘણા બધા પાવર ટ્રેસ, એટલે કે પાવર વપરાશના રેકોર્ડિંગ્સ ભેગા કરે. પછી એનું આંકડાકીય વિશ્લેષણ કરે, જેમ કે ડીપીએ કે C P A.
Differential power analysis D P A અને correlation power analysis C P A, okay.
હા, આમાં ઘણા બધા ડેટાની જરૂર પડે છે સામાન્ય રીતે.
અને પ્રોફાઇલ્ડ એટેક્સ આનાથી અલગ કેવી રીતે?
પ્રોફાઇલ અટેક્સમાં એક તૈયારીનો તબક્કો હોય છે, એટલે એને વધુ શક્તિશાળી ગણવામાં આવે છે.
તૈયારી? કેવી તૈયારી?
હુમલાખોર પહેલાં શું કરે કે જે ટાર્ગેટ ઉપકરણ છે એના જેવું જ એક બીજું આઈડેન્ટિકલ ઉપકરણ લે, જેના પર એમનું સંપૂર્ણ નિયંત્રણ હોય.
અચ્છા, એક કોપી જેવું.
હા, એને પ્રોફાઇલિંગ ડિવાઇસ કહેવાય. એના પર એ જાણીતી કી વાપરીને હજારો વખત ઓપરેશન્સ ચલાવે અને પાવર ટ્રેસ રેકોર્ડ કરે.
અને આ બધા ટ્રેસનું શું કરે?
એના આધારે એક મોડેલ બનાવે. આ મોડેલ શીખે છે કે જુદી જુદી કી અથવા જુદી જુદી ગણતરીઓ માટે પાવર સિગ્નલ કેવો દેખાય છે. એક જાતનું કેરેક્ટરાઇઝેશન કરે છે.
સમજાય. એટલે પહેલા એક સરખા ઉપકરણ પર બધી માહિતી ભેગી કરી એક ચીટ શીટ જેવું બનાવ્યું.
બરાબર. પછી બીજા તબક્કામાં આ બનાવેલા મોડેલનો ઉપયોગ કરીને જે અસલી ટાર્ગેટ ઉપકરણ છે એના પરથી લીધેલા ફક્ત થોડાક જ પાવર ટ્રેસ પરથી અજાણી કીની આગાહી કરવામાં આવે છે. ટેમ્પલેટ એટેક્સ આનું એક ઉદાહરણ છે.
તો હવે આખી વાતમાં મશીન લર્નિંગ અને ડીપ લર્નિંગ ક્યાંથી આવ્યા? એ આ મોડેલ બનાવવામાં મદદ કરે છે.
એકદમ સાચું. છેલ્લા થોડા વર્ષોમાં સંશોધકોએ આ પ્રોફાઇલ્ડ એટેક્સ માટે એમએલ, એટલે કે મશીન લર્નિંગ ટેકનિકનો ઉપયોગ શરૂ કર્યો.
જેમ કે?
જેમ કે એસવીએમ, સપોર્ટ વેક્ટર મશીન કે રેન્ડમ ફોરેસ્ટ. આ ટેકનિકો પાવર ટ્રેસમાં જે જટિલ પેટર્ન હોય છે, જે કદાચ માણસ ન જોઈ શકે, એને ઓળખવામાં ઘણી સારી સાબિત થઈ.
એટલે એમએલ એ આ અટેક્સને વધુ સક્ષમ બનાવ્યા અને ડીપ લર્નિંગ ડીએલ એનાથી પણ આગળનું પગલું છે?
હા, ડીપ લર્નિંગ, ખાસ કરીને સીએનએસ, એટલે કે કન્વોલ્યુશનલ ન્યુરલ નેટવર્ક્સ, આ ક્ષેત્રમાં ખરેખર ક્રાંતિ લાવી રહ્યું છે.
એવું શું ખાસ છે ડીએલમાં?
ડીએલ મોડેલ્સની સૌથી મોટી ખાસિયત એ છે કે એમને બહુ પ્રી પ્રોસેસિંગની જરૂર નથી પડતી.
એ સીધા જ રો પાવર ટ્રેસમાંથી શીખી શકે છે.
એટલે કે ડેટાને સાફ કરવો કે એમાંથી મહત્વના પોઈન્ટ શોધવા, એ બધું એ જાતે જ કરી લે.
હા, મોટાભાગે. એ આપમેળે જ જે મહત્વના ફીચર્સ હોય, જે લીકેજ સાથે જોડાયેલા હોય, એ શોધી કાઢે છે. અને બીજું, અમુક સુરક્ષા પદ્ધતિઓ જેમ કે માસ્કિંગ, જે એસસીએને રોકવા માટે વપરાય છે, એમની સામે પણ ડીએલ મોડેલ્સ ઘણીવાર સફળ રહે છે.
વાહ! એટલે ડીપ લર્નિંગ આ હુમલાઓને વધુ ઓટોમેટિક અને વધુ શક્તિશાળી બનાવે છે. પણ આટલું બધું થયું તો પહેલા શું મર્યાદા હતી જેના પર આ એક્સ ડીપ એસસીએ રિસર્ચ ધ્યાન આપે છે?
હા, એ મહત્વનો મુદ્દો છે. મોટા ભાગના જે પહેલા ડીએલ આધારિત અભ્યાસ થયા હતા, એમાં શું થતું હતું કે જે ઉપકરણ પર મોડેલને ટ્રેન કર્યું હોય, એ જ ઉપકરણ પર એને ટેસ્ટ પણ કરતા હતા.
એક મિનિટ, આ તો થોડું વિચિત્ર લાગે. જો મારી પાસે એક જ કંપનીની એક જ મોડેલની બે ચિપ હોય, તો એક પર ટ્રેન થયેલું મોડેલ બીજી પર કેમ કામ ન કરે? શું આ જ ક્રોસ ડિવાઇસ એટેકનો પડકાર છે?
તમે બરાબર પકડ્યો. આ જ મૂળ સમસ્યા છે જેને આ સંશોધન પત્ર એડ્રેસ કરે છે. વ્યવહારમાં શું થાય? હુમલાખોર પાસે ટાર્ગેટ જેવું બીજું ડિવાઇસ હોય, એના પર એ મોડેલ બનાવે. પણ જ્યારે એ મોડેલને અસલી ટાર્ગેટ પર વાપરે ત્યારે એની અસરકારકતા ઘટી જાય છે.
પણ આવું શા માટે? બંને દેખાવમાં તો સરખા જ છે, મોડેલ પણ એક જ છે.
કારણ છે મેન્યુફેક્ચરિંગ વેરિએશન્સ, એટલે કે ઉત્પાદન પ્રક્રિયામાં રહેલી સૂક્ષ્મ ભિન્નતાઓ. ભલે ડિઝાઇન એક હોય, પણ સિલિકોન સ્તરે નાના નાના ફેરફાર હોય છે. આના લીધે દરેક ચિપના ભૌતિક ગુણધર્મો, જેમ કે પાવર વપરાશની પેટર્ન, થોડી અલગ હોય છે.
અચ્છા.
આ પેપરની આકૃતિ વન એ બતાવે છે કે બે અલગ અલગ ઉપકરણો વચ્ચેનો આ તફાવત, ઇન્ટર ડિવાઇસ વેરિએશન, એક જ ઉપકરણમાં જુદી જુદી કીને કારણે આવતા તફાવત, ઇન્ટર કી વેરિએશન કરતાં ઘણો વધારે હોય છે.
ઓહો, એટલે મોડેલ જે ઉપકરણ પર ટ્રેન થયું હોય એની આ નાની નાની ખાસિયતો શીખી લે છે. પછી જ્યારે એને બીજા થોડા અલગ ઉપકરણ પર મૂકો ત્યારે એ ગૂંચવાઈ જાય છે. આકૃતિ એક બીમાં પણ આવું જ કંઈક દેખાય છે, નહીં?
હા, બરાબર. આકૃતિ વન બીમાં જુઓ. એક ઉપકરણ ટીઆર વન પર ટ્રેન થયેલું મોડેલ એ જ ટીઆર વનના બીજા ડેટા પર લગભગ સો ટકા સાચું છે. પણ એ જ મોડેલને જ્યારે બીજા ઉપકરણ ડી વનના ડેટા પર ચલાવો તો ભૂલો વધી જાય છે. આને ટેકનિકલી ઓવરફિટિંગ કહેવાય.
ઓવરફિટિંગ એટલે મોડેલ ટ્રેનિંગ ડેટાને ઘોખી લે છે, પણ નવા ડેટા પર સારું પરફોર્મ નથી કરતું?
હા, અને આ કિસ્સામાં એ ટ્રેનિંગ ડિવાઇસ પ્રત્યે ઓવરફિટ થઈ જાય છે અને બીજા ડિવાઇસ પર જનરલાઇઝ નથી કરી શકતું.
તો આ ગંભીર સમસ્યાનો ઉકેલ શું? અહીં જ એક્સ ડીપ સીએ આવે છે.
બરાબર. એક્સ ડીપ સીએ એટલે કે Cross Device Deep Learning S C A.
એમનો આઈડિયા બહુ સ્માર્ટ છે.
શું છે એમનો આઈડિયા?
એમને વિચાર્યું કે જો એક ડિવાઇસ પર ટ્રેન કરવાથી ઓવરફિટિંગ થાય છે, તો શા માટે આપણે એક કરતાં વધુ ડિવાઇસ પર ટ્રેન ન કરીએ?
ઓહો, એટલે એકને બદલે ધારો કે ચાર પાંચ જુદા જુદા પણ સરખા મોડલના ડિવાઇસ લેવાના અને બધાના ડેટા ભેગા કરીને મોડેલ ટ્રેન કરવાનો.
બરાબર એ જ. આ સંશોધનમાં એમણે ચાર અલગ અલગ પ્રોફાઇલિંગ ઉપકરણો ટીઆર વનથી ટીઆર ફોર લીધા અને બધામાંથી પાવર ટ્રેસ ભેગા કરીને એક જ ડીપ લર્નિંગ મોડેલને ટ્રેન કર્યું.
આનો ફાયદો શું થયો? મોડેલ શું શીખ્યું?
ફાયદો એ થયો કે મોડેલ કોઈ એક ડિવાઇસની ખાસિયતો પર ફોકસ કરવાને બદલે બધા ડિવાઇસમાં જે કોમન પેટર્ન છે, જે ખરેખર કી સાથે જોડાયેલી છે, એ શીખવા પર મજબૂર થયું. એણે જુદા જુદા ડિવાઇસની ભિન્નતાઓને અવગણતા શીખ્યું.
એટલે એ વધુ રોબસ્ટ બન્યું, જે કોઈપણ નવા અજાણ્યા ડિવાઇસ પર કામ કરી શકે.
હા, એ જ ધ્યેય હતો. એવું મોડેલ બનાવવું જે ટ્રેનિંગમાં ન વપરાયેલા હોય એવા કોઈપણ ટાર્ગેટ ડિવાઇસ, જેમ કે એમના પ્રયોગમાં ડી વનથી ડી ફોર, પર પણ સારું જનરલાઇઝ કરી શકે.
રસપ્રદ અભિગમ છે. આ માટે એમણે પ્રયોગ કેવી રીતે કર્યા? સેટઅપ શું હતું?
એમણે ચિપ વિસ્પરર પ્લેટફોર્મ વાપર્યું, જે આવા એસસીએ સંશોધન માટે જાણીતું છે, આકૃતિ બે, અને ઉપકરણ તરીકે એટમેગા માઇક્રોકન્ટ્રોલર્સ લીધા.
એટમેગા, એ તો આર્ડિનો વગેરેમાં વપરાય છે ને?
હા, એ એટ બીટ માઇક્રોકન્ટ્રોલર છે, જે ઘણા બધા એમ્બેડેડ સિસ્ટમ્સમાં વપરાય છે. એના પર એમણે જાણીતું A E S one twenty eight encryption algorithm ચલાવ્યો.
અને એના પાવર ટ્રેસ રેકોર્ડ કર્યા? શું આ માટે કોઈ તૈયાર ડેટા સેટ હતો?
ના, એમને પોતાનો ડેટાસેટ બનાવવો પડ્યો, કારણ કે હાલના જે પબ્લિક ડેટાસેટ્સ છે, જેમ કે ડીપીએ વી ફોર કે એએસસી એડી, એમાં એક જ મોડલના ઘણા બધા ડિવાઇસના ટ્રેસ નથી. આ ક્રોસ ડિવાઇસ સ્ટડી માટે એ જરૂરી હતું.
એટલે એમણે ચાર ડિવાઇસ ટ્રેનિંગ માટે ટીઆર વન ફોર અને ચાર સાવ અલગ ડિવાઇસ ટેસ્ટિંગ માટે ડી વન ફોર રાખ્યા, બરાબર?
હા, બરાબર.
તો હવે એમના ડીપ ન્યુરલ નેટવર્ક ડીએનએનની વાત કરીએ. એનું આર્કિટેક્ચર કેવું હતું?
એમણે પ્રમાણમાં સ્ટાન્ડર્ડ ફુલ્લી કનેક્ટેડ ડીએનએન, આકૃતિ ત્રણ, વાપર્યું. સીએનએન શરૂઆતમાં ન વાપર્યું, કારણ કે ચિપ વિસ્પરરમાંથી મળતા ટ્રેસ પહેલેથી જ ટાઈમ એલાઇન્ડ હતા.
ઇનપુટ તરીકે શું લીધું? આખો પાવર ટ્રેસ?
ના, આખો નહીં. એમણે જોયું કે એઈએસ વન ટ્વેન્ટી એટના પહેલા કી બાઇટનો લીકેજ મોટે ભાગે ટ્રેસના શરૂઆતના ભાગમાં જ હોય છે. એટલે એમણે દરેક ટ્રેસના ફક્ત પહેલા પાંચસો ટાઈમ સેમ્પલ જ ઇનપુટ તરીકે લીધા.
અને નેટવર્કના લેયર્સ?
મુખ્યત્વે બે હિડન લેયર હતા, બસો બસો ન્યુરોન્સના.
એમણે બેચ નોર્મલાઇઝેશન, રેલ્યુ એક્ટિવેશન અને પહેલા લેયરમાં ડ્રોપઆઉટ જેવી ટેકનિક વાપરી.
આ બધી ટેકનિક શું કરે છે?
બેચ નોર્મલાઇઝેશન ટ્રેનિંગને સ્ટેબલ બનાવે છે. રેલ્યુ મોડલને નોન લિનિયર પેટર્ન શીખવામાં મદદ કરે છે અને ડ્રોપઆઉટ ઓવરફિટિંગ ઘટાડવામાં મદદ કરે છે.
અને આઉટપુટ?
આઉટપુટ લેયરમાં બસો છપ્પન ન્યુરોન્સ હતા, કારણ કે એઈએસ કીનો એક બાઇટ ઝીરોથી બસો પંચાવન સુધીનો હોઈ શકે, એટલે બસો છપ્પન શક્યતાઓ. આ લેયર સોફ્ટમેક્સ ફંક્શન વાપરીને દરેક સંભવિત કી બાઇટ માટે પ્રોબેબિલિટી આપે છે. જેની પ્રોબેબિલિટી સૌથી વધુ એ એમની આગાહી.
ઓકે, એટલે આર્કિટેક્ચર પ્રમાણમાં સીધું સાદું હતું, પણ એની ટ્રેનિંગ મહત્વની હતી. એમણે હાઇપર પેરામીટર્સ, જેમ કે લર્નિંગ રેટ, કેવી રીતે પસંદ કર્યા?
એમણે પ્રયોગો કરીને શ્રેષ્ઠ વેલ્યુ શોધી, આકૃતિ ચાર. લર્નિંગ રેટ લગભગ શૂન્ય પોઈન્ટ શૂન્ય એકની આસપાસ સારો રહ્યો. ડ્રોપઆઉટ રેટ ઓછો, શૂન્ય પોઈન્ટ ત્રણથી ઓછો રાખવાથી સારું પરિણામ મળ્યું.
ડ્રોપઆઉટ ઓછો રાખવો પડ્યો એનું શું કારણ હોઈ શકે?
હા, આ રસપ્રદ છે. આ કદાચ એવું સૂચવે છે કે જ્યારે તમે બહુવિધ વાસ્તવિક ઉપકરણોમાંથી ડેટા લો છો, ત્યારે એમાં જે કુદરતી નોઇઝ અને ભિન્નતા હોય છે એ જ ઓવરફિટિંગ રોકવા માટે પૂરતી છે. એટલે ઉપરથી વધારે ડ્રોપઆઉટની જરૂર નથી પડતી.
અચ્છા, કુદરતી રેન્ડમનેસ જ મદદ કરે છે.
હા, એમણે ટ્રેનિંગ માટે ચારે ટીઆર ડિવાઇસમાંથી દરેકમાંથી દસ હજાર ટ્રેસ લીધા, એટલે કુલ ચાલીસ હજાર ટ્રેસ પર ટ્રેનિંગ કરી. એડમ ઓપ્ટિમાઇઝર અને બત્રીસની બેચ સાઇઝ વાપરી.
તો હવે સૌથી મહત્વનો સવાલ, આ સિંગલ ટ્રેસ એક્સડીપ સીએ જે ચાર ડિવાઇસ પર ટ્રેન થયું હતું, એણે પહેલા ચાર અજાણ્યા test device D one D four પર કેવું પરફોર્મ કર્યું? એક જ ટ્રેસ પરથી કીબાઇટ શોધી શકાયો?
પરિણામો ખરેખર અદ્ભુત હતા. આકૃતિ છ. ચાલીસ હજાર ટ્રેસ સાથે ટ્રેન થયેલું મોડલ ચારે ટેસ્ટ ડિવાઇસ પર સરેરાશ લગભગ નવ્વાણું ટકા એક્યુરેસી પહોંચી ગયું.
નવ્વાણું ટકા, એક જ ટ્રેસથી, અને એ પણ ક્રોસ ડિવાઇસ.
હા, અને જ્યારે એમણે ટ્રેનિંગ ડેટા વધારીને બે લાખ ટ્રેસ કર્યો, દરેક ટીઆરમાંથી પચાસ હજાર, ત્યારે સરેરાશ એક્યુરેસી નવ્વાણું પોઈન્ટ નવ ટકાથી પણ વધુ થઈ ગઈ.
નવ્વાણું પોઈન્ટ નવ ટકાથી વધુ, એટલે કે લગભગ દરેક વખતે સાચો કી બાઇટ મળી જાય, ફક્ત એક પાવર ટ્રેસ પરથી.
સૈદ્ધાંતિક રીતે હા. કન્ફ્યુઝન મેટ્રિક્સ, આકૃતિ સાત, પણ એ જ બતાવે છે. મોટાભાગની આગાહીઓ વિકર્ણ પર છે, મતલબ કે સાચી છે. ભૂલો બહુ જ ઓછી છે.
અને આમાં પેલું બહુવિધ ટ્રેનિંગ ઉપકરણો વાપરવાનો ફાયદો દેખાયો? જેમ કે જો ફક્ત એક જ ટીઆર ડિવાઇસ પર ટ્રેન કર્યું હોત તો?
હા, ચોક્કસ. આકૃતિ આઠ એ જ દર્શાવે છે. જેમ જેમ ટ્રેનિંગમાં વધુ ડિવાઇસ ઉમેર્યા, એકથી ચાર, તેમ તેમ ટેસ્ટ ડિવાઇસ પર એક્યુરેસી વધતી ગઈ.
ફક્ત એક ડિવાઇસ સાથે ટ્રેન કરેલું મોડેલ લગભગ એંશી ટકા આસપાસ હતું, જે ચાર ડિવાઇસ સાથે નવ્વાણું ટકા સુધી પહોંચ્યું.
એટલે મલ્ટી ડિવાઇસ ટ્રેનિંગ ખરેખર કામ કરે છે. પણ એક મિનિટ, તમે કહ્યું સરેરાશ એક્યુરેસી નવ્વાણું પોઈન્ટ નવ ટકાથી વધુ. શું આનો મતલબ એ છે કે દરેક બસો છપ્પન સંભવિત કી બાઇટ માટે એક્યુરેસી આટલી જ ઊંચી હતી?
ખૂબ સારો પોઈન્ટ. અને ના, એવું નથી. આ જ વ્યવહારિક મુશ્કેલી છે.
ઓ.
તો શું થયું? સંશોધકોએ ઊંડાણપૂર્વક જોયું, આકૃતિ નવ. ભલે સરેરાશ ખૂબ ઊંચી હોય, પણ અમુક ચોક્કસ કી બાઇટ્સ એવા હતા જેમને ઓળખવામાં મોડેલ વારંવાર ભૂલ કરતું હતું. એમના માટે સિંગલ ટ્રેસ એક્યુરેસી કદાચ એંસી ટકા કે એનાથી પણ ઓછી હતી.
એટલે જો બરાબર એ જ કી બાઇટ ટાર્ગેટ હોય તો સિંગલ ટ્રેસ અટેક નિષ્ફળ જાય.
હા, એવું બની શકે. એટલે ભલે સરેરાશ સારી હોય, પણ ગેરંટી નથી.
તો પછી આનો શું ઉપાય? શું આ એક્સ ડીપસીએ એટલું ઉપયોગી નથી?
ના, એવું નથી. અહીં એમણે બીજો એક સુધારો સૂચવ્યો, N trace X deep C A attack.
N trace એટલે એક કરતાં વધુ ટ્રેસ.
હા, આઈડિયા સિમ્પલ છે. ટાર્ગેટ ડિવાઇસમાંથી એકને બદલે એન ટ્રેસ ભેગા કરો. એન બહુ મોટી સંખ્યા નથી, જેમ કે પાંચ, દસ કે વીસ.
ઓકે, ધારો કે દસ ટ્રેસ લીધા. પછી?
દરેક દસ ટ્રેસ માટે તમારા ડીએનએન મોડેલ પાસેથી કી બાઇટની આગાહી લો. હવે તમારી પાસે દસ આગાહીઓ છે. એમાંથી જે કી બાઇટ સૌથી વધુ વખત આવ્યો હોય, મેજોરિટી વોટિંગ, એને ફાઇનલ જવાબ માનો.
અચ્છા, જેમ ઇલેક્શનમાં બહુમતી મત મળે એમ.
હા, અને એ પણ ખૂબ અસરકારક રીતે. એમની ગણતરી, આકૃતિ દસ અને સમીકરણ બે, બતાવે છે કે જો કોઈ કી બાઇટ માટે સિંગલ ટ્રેસ એક્યુરેસી ફક્ત સિત્તેર ટકા, એટલે કે પી બરાબર ઝીરો પોઈન્ટ સાત જ હોય.
તો પણ?
સિત્તેર ટકા તો ઘણી ઓછી કહેવાય.
હા.
છતાં પણ ફક્ત એન બરાબર ten trace, n less than equals to ten વાપરીને સાચો કી બાઇટ શોધવાની સફળતાની સંભાવના નવ્વાણું પોઈન્ટ નવ ટકાથી પણ વધુ થઈ જાય છે.
ફક્ત દસ ટ્રેસમાં સિત્તેર ટકામાંથી નવ્વાણું પોઈન્ટ નવ ટકાથી વધુ. આ તો જબરજસ્ત સુધારો છે.
બરાબર. આ એન ટ્રેસ અભિગમ આ એટેકને અત્યંત વ્યવહારુ અને ભરોસાપાત્ર બનાવે છે. જે થોડી ઘણી અનિશ્ચિતતા હતી એ પણ દૂર થઈ જાય છે.
આ ખરેખર પ્રભાવશાળી છે. હવે છેલ્લી સરખામણી, આ નવી એક્સ ડીપ એસસીએ ટેકનિક પરંપરાગત સીપીએ જેવી જૂની પદ્ધતિઓ સામે કેવી છે? શું એ વધુ સારી છે, ઝડપી છે?
હા, એમણે એ સરખામણી પણ કરી, આકૃતિ અગિયાર. એમણે એમટીડી, એટલે કે મિનિમમ ટ્રેસ ટુ ડિસ્ક્લોઝર માપ્યું, એટલે કે કી શોધવા માટે ઓછામાં ઓછા કેટલા ટ્રેસ જોઈએ.
અને શું પરિણામ આવ્યું?
ગણા ઓછા ટ્રેસની જરૂર પડે છે.
દસ ગણા ઓછા?
હા. આકૃતિ અગિયાર બીમાં ગ્રાફ સ્પષ્ટપણે બતાવે છે કે એક્સ ડીપ સીએસસીએ, લીલી લાઇન, સીપીએ, વાદળી લાઇન કરતાં ઘણી નીચે છે.
મતલબ કે ઓછા ટ્રેસ જોઈએ.
આનો વ્યવહારમાં શું અર્થ થાય? દસ ગણા ઓછા ટ્રેસ એટલે?
આનો અર્થ એ છે કે જે હુમલો સીપીએથી કરવામાં કદાચ મિનિટો કે કલાકો લાગતા હોય, તે એક્સ ડીપ સીએને વાપરીને સેકન્ડોમાં થઈ શકે છે.
સેકન્ડોમાં?
હા, આ હુમલાને અત્યંત ઝડપી બનાવી દે છે. અને વાસ્તવિક દુનિયામાં, જ્યાં હુમલાખોર પાસે ટાર્ગેટ ડિવાઇસ સાથે સંપર્કમાં રહેવાનો સમય ઓછો હોય, ત્યાં આ બહુ મોટો ફરક પડે છે.
તો આખી ચર્ચાનો સાર શું નીકળે છે? એક્સડીપ સીએ ખરેખર એક મોટી વાત લાગે છે.
નિઃશંકપણે. એક્સડીપ સીએ બતાવે છે કે ડીપ લર્નિંગ અને મલ્ટી ડિવાઇસ ડેટાનું કોમ્બિનેશન ક્રોસ ડિવાઇસ એસસીએને અત્યંત અસરકારક બનાવી શકે છે. સિંગલ ટ્રેસમાં પણ ઊંચી સરેરાશ એક્યુરેસી અને એન ટ્રેસ અભિગમથી લગભગ નિશ્ચિત સફળતા મળે છે, અને એ પણ પરંપરાગત પદ્ધતિઓ કરતાં ઘણી ઓછી માહિતી સાથે, ઘણા ઓછા સમયમાં.
આની અસરો ખરેખર ગંભીર છે. આપણે smart watch, medical implant, connected car, અસંખ્ય આઈઓટી ડિવાઇસ વાપરીએ છીએ. આ બધામાં નાની ચિપ્સ હોય છે. જો આવા શક્તિશાળી અને ઝડપી હુમલા શક્ય હોય તો એ ખૂબ ચિંતાનો વિષય છે.
બરાબર.
આ આપણને વિચારવા મજબૂર કરે છે. શું ભવિષ્યના ઉપકરણો ડિઝાઇન કરતી વખતે આવા એઆઈ આધારિત ક્રોસ ડિવાઇસ હુમલાઓને ધ્યાનમાં રાખીને કંઈક મૂળભૂત ફેરફાર કરવાની જરૂર છે? શું અત્યારની સુરક્ષા પદ્ધતિઓ પૂરતી છે? આ એક મોટો પ્રશ્ન છે જેનો જવાબ આપણે શોધવો પડશે.
હા, અને સંશોધકો પોતે પણ સૂચવે છે કે હજુ સુધારાની શક્યતા છે. જો ડીએનએનની આગાહીઓમાં જે નાનો બાયસ રહી જાય છે એને ઓછો કરી શકાય, તો કદાચ એન ટ્રેસ અટેક માટે જરૂરી એનની સંખ્યા હજુ ઘટાડી શકાય. એટલે કે આ હુમલાઓ ભવિષ્યમાં વધુ કાર્યક્ષમ બની શકે છે.
સ્પષ્ટ છે કે સુરક્ષા એક સતત ચાલતી પ્રક્રિયા છે. એક તરફ નવા હુમલા આવે છે તો બીજી તરફ નવા બચાવ શોધાય છે. આ સંશોધન ચોક્કસપણે એ દિશામાં એક મહત્વનું પગલું છે અને આપણને યાદ અપાવે છે કે જેમ ટેકનોલોજી આગળ વધે છે તેમ સુરક્ષાના પડકારો પણ વધુ જટિલ બને છે. આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે ખૂબ ખૂબ આભાર.
આભાર.